ડભોઈ નગર અને તાલુકામાં મુસ્લિમ સમુદાય દ્વારા સરકાર કી આમદ મરહબા ઇસ્લામિક નારાઓ બુલંદ કરી ભવ્ય જુલુસ કાજુવાડા મસ્જિદ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો મુવઈ મુબારકના દીદાર કરી ઈદય મિલાદુન્ન નબી પર્વ ઉત્સાહભે ઉજવણી કરવામાં આવી હતી ઇસ્લામ ધર્મના સ્થાપક અને મહાન પૈગમ્બર હઝરત મોહમ્મદ સલ્લાલહો અલીહી વસલ્લમનો જન્મ ઇસ્લામી તારીખ બારમી રબી ઉલ અવલમાં સાઉદી અરબના મક્કા શહેરમાં થયો હતો સમગ્ર દેશ અને વિશ્વમાં મુસ્લિમ સમુદાય દ્વારા આ દિવસે મોહમ્મદ પૈગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે ભવ્યાથી ભવ્યનાથ શરીફ પટ્ટા જુલુસ કાઢી ઈદએ મિલાદુન્ન નબીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત આજરોજ ડભોઈ નગર અને તાલુકાના કેટલાક ગામોમાં ઈદય મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં ડભોઈ કાજીવાડા મસ્જીદ ખાતે મુસ્લિમ સમુદાય એકત્રિત થઈ ડભોઈ શહેર કાજી સૈયદ સૈફુદ્દીન સાહબ સૈયદ શફરુદ્દીન હાસમી સૈયદ મુજુબાવા سید آبید باوا سد موئن سید, سید تاہیر حسین کادری باپو مولانا انور اشرفی صاحب، سید سادات تیمج ایوب بھائی گھانچی، یوسف فاتیا یاکوب بھائی گھانچی، لالا بھائی کڑیا ابراہیم بھائی مہوڑا سید بھائی لوٹ والا، جاوید بھائی وکیل سبیر بھائی وکیل یوسف بھائی دیوان تیمج ویوید مسلم وسارت میں جلوس نو پرھ کر સર્વપ્રથમ હજરત મોહમ્મદના ઘરાના લોકોને અને પાક પાકપંજતન નિશાનોને ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યા બાદ આ જુલુસ કાજીવાડા મસ્જિદથી આગળ વડોદરી ભાગોળ ભીખનકુઈ રબારીવાડા કડીયાવાડ થઈ લાલ બજાર ટાવરચોક છીપવાડ થઈ પરત કાજીવાડા મસ્જિદ ખાતે ભવ્ય બે કિલોમીટર ઉપરાંતનું જુલૂસનું શાંતિપૂર્વક સમાપન કરવામાં આવ્યું હતું જ્યારે આ જુલૂસમાં નાના બાળકો સહિત મોટા યુવાનો દ્વારા ઇસ્લામિક વસ્ત્ર પહેરી ખુશ્બુ લગાડી ઇસ્લામિક ઝંડાઓ લઈ ભવ્ય જુલુસમાં જોડાયા હતા સાથે જુલુસના રૂટ પર દરેક વિસ્તારમાં ઠેર ઠેર જુલુસમાં જોડાયેલા લોકો માટે નિયાજ રૂપે મીઠાઈ ફરસાણ ઠંડા પાણી કોલ્ડ ડ્રિંક્સ ચોકલેટો પડીકાઓ છાશ દૂધ ખીર વગેરેનું પણ આયોજન કરાયું હતું તેમજ મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસમાં ઇસ્લામિક બેનરો ઝંડાઓ લહેરાવી શરીફ સલામ નજમો અને સરકાર કી આમદ મરહબા

تمام عالم کے مسلمانوں کو مبارکباد بات پیش کی جاتی ہے کہ الحمدللہ آج ہمارے پیارے آقا مرکز کائنات جان کائنات شان کائنات رحمت عالم صلی اللہ تعالیٰ علیہ وآلہ وسلم کی ولادت مبارک ہے تو آج اس خوشی میں دنیا میں تمام عاشقان رسول امن و شانتی چین سکون کے ساتھ اپنے نبی کا میلاد منا رہے ہیں اور دنیا کو یہ محبت کا پیغام دے رہے ہیں درود و سلام پڑھتے ہوئے آج جلوس کی شکل میں نکلے ہیں اور ہر جگہ اپنے آقا کا چرچا کر رہے ہیں شہر ڈبوئی میں جو جلوس نکلا ہے ماشاءاللہ بڑی تعداد میں اہل ایمان نے شرکت کی اور انتظام کمیٹی کی طرف سے پورا اس کا خیال رکھا گیا اور جن ڈپارمنٹ سے مدد لی گئی ان بندوں نے بالخصوص پولیس ڈپارمنٹ نے شہر ڈبوئی میں بڑا احتمام کیا بڑا اچھا احتمام کر کے چین و سکون کے ساتھ اس جلوس کو کامیاب بنایا دعا ہے رب العزت ہم سب کو چین و سکون کے ساتھ ہم و شانتی کے ساتھ پوری زندگی پورے ملک میں پوری دنیا میں گزارنے کی توفیق عطا فرمائے السلام علیکم ورحمت